મેં આજે ઘઉં જુવારની રોટલીની સાથે રીંગણ બટાકાનું શાક બનાવ્યું હતું, જે રૂટીન મસાલાનો ઉપયોગ કરીને જ બનાવ્યું હતું, પણ ખૂબ જ ટેસ્ટી અને ચટાકેદાર બન્યું હતું. કુકર બંધ કરતી વખતે માત્ર એક જ સામગ્રી મેં એવી એડ કરેલી છે જેનાથી શાકનો સ્વાદ 100 ગણો વધી ગયો હતો. અને સાથે મેં આજે મરચાંનો સંભારો બનાવ્યો હતો, એ પણ સ્વાદમાં ખૂબ જ સરસ બને છે. તમે આ શાકની સાથે આ સંભારો બનાવજો, ખૂબ જ ટેસ્ટી બનશે અને ઘરમાં બધાને ખૂબ જ ભાવશે. તો પહેલાં આપણે મરચાંનો સંભારો બનાવીએ. તો એના માટે મેં અહીંયા 2 ચમચી જેટલું તેલ ગરમ કરવા માટે મૂક્યું છે અને આ રીતે મોડા મરચાંને મેં મોટા ટુકડામાં કટ કરી લીધા છે. તમને જો તીખા મરચાં ભાવતા હોય ને તો તમારે તીખા મરચાં લઈ લેવાના. તેલ ગરમ થઈ જાય ને એટલે તેમાં આપણે 1 ચમચી મેથી એડ કરી દેવાની છે. મેથી થોડી ફૂટવા લાગે ને એટલે તેમાં આપણે 1 ચમચી જેટલી રાઈ એડ કરી દઈશું. આ સંભારાના વઘારમાં આપણે મેથી મૂકશું ને એટલે સંભારાનો સ્વાદ ખૂબ જ સરસ આવશે. હવે ચપટી હિંગ એડ કરી દેવાની છે અને સાથે આપણે મરચાં પણ એડ કરી દઈએ. અત્યારે ગેસની ફ્લેમ છે ને મીડિયમ રાખેલી છે અને આ રીતે સતત ચમચો ફેરવતા જઈ અને 10થી 15 સેકન્ડ માટે આપણે મરચાંને આ રીતે સાતડી લેવાના છે. તો લગભગ 10-15 સેકન્ડ સુધી આપણે મરચાં સતળાઈ જાય ને પછી તેમાં આપણે હળદર એડ કરી દેવાની છે. તો અહીંયા મેં ચપટી એવી જ હળદર એડ કરેલી છે અને હવે તેમાં આપણે સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી દઈએ અને થોડી ખાંડ એડ કરેલી છે. ખાંડ બિલકુલ ઓપ્શનલ છે. ખાંડ એડ કરશું તો સંભારાનો સ્વાદ ખૂબ સરસ આવશે. તો મેં અહીંયા અડધી ચમચી જેટલી જ ખાંડ એડ કરી છે. ફરીથી આપણે 10થી 15 સેકન્ડ માટે મરચાંને આ રીતે સતત ચમચો ફેરવીને મિક્સ કરી લેવાનું છે અને સાતડી લેવાના છે. તો લગભગ 20 સેકન્ડ જેવો ટાઈમ થઈ ગયો છે. હવે આપણે તેમાં ચણાનો લોટ એડ કરશું. તો અહીંયા મેં 4 ચમચી જેટલો ચણાનો લોટ લીધો છે. ચણાના લોટને આપણે મરચાં સાથે સારી રીતે મિક્સ કરવાનું છે અને 2થી 3 મિનિટ માટે હવે ચણાનો લોટ જ્યાં સુધી શેકાઈ જાય ત્યાં સુધી આપણે મરચાંને થવા દેવાના છે. થોડો કલર ચેન્જ થઈ જાય ત્યાં સુધી આપણે આ રીતે સતત ચમચો ફેરવીને સંભારાને બનાવી લેવાનો છે. તો હવે આપણો સંભારો એકદમ સરસ તૈયાર થઈ ગયો છે. તમે જોઈ શકો છો, જોતાં જ ખાવાનું મન થઈ જાય એવો છે. તો હવે શાક બનાવવા માટે મેં અહીંયા 4 રીંગણ લીધા છે, જેને આ રીતે મોટા ટુકડામાં કટ કરી લીધા છે. કટ કરી અને પાણીમાં રાખી દીધા છે જેથી કાળા ન પડે. અને સાથે 4 બટેટા લીધા છે. બટેટાને પણ છાલ પાડી અને આ રીતે મોટા ટુકડામાં કટ કરી લીધા છે. તો વઘાર કરવા માટે કુકરમાં આપણે અહીંયા 5થી 6 ચમચી જેટલું તેલ મૂકીશું. આ શાકમાં તેલ થોડું આગળ પડતું હોય છે. હવે તેમાં આપણે 1 ચમચી રાઈ એડ કરીએ. રાઈ થોડી ફૂટવા લાગે એટલે તેમાં આપણે ચપટી હિંગ એડ કરવાની છે.
હવે વઘારમાં આપણે 1 ચમચી જેટલું વાટેલું લસણ એડ કરશું. એનાથી શાકનો સ્વાદ ખૂબ સરસ આવશે. જો તમે લસણ ન ખાતા હોય તો લસણ નહીં નાખવાનું. હવે 5-7 સેકન્ડ લસણને સાતળ્યા બાદ તેમાં આપણે 2 ટમેટાના ટુકડા એડ કરવાના છે અને ટમેટાને પણ આપણે 1 મિનિટ માટે આ રીતે ચમચો ફેરવીને થવા દેવાના છે. હવે તેમાં આપણે બટેટા એડ કરશું અને બટેટાને સારી રીતે મિક્સ કરી અને 2 મિનિટ માટે થવા દેવાના છે. તો બટેટાને 2 મિનિટ જેવો ટાઈમ થઈ ગયો છે. તો હવે તેમાં આપણે રીંગણ એડ કરી દેવાના છે. હવે બટેટા રીંગણ બંનેને સારી રીતે મિક્સ કરી અને આગળના મસાલા કરીએ. તો હવે તેમાં આપણે સ્વાદ પ્રમાણે મીઠું એડ કરશું, હળદર એડ કરી, સાથે ધાણા જીરું એડ કરવાનું છે, લાલ મરચું પાવડર એડ કરીએ અને ગરમ મસાલો એડ કરીએ. ગરમ મસાલો ન નાખવો હોય તો પણ શાક ખૂબ જ ટેસ્ટી બનશે. બધા મસાલા થઈ જાય એટલે સારી રીતે મિક્સ કરી અને આપણે 2થી 3 મિનિટ માટે મીડિયમ ગેસ ઉપર આ રીતે ચમચો ફેરવીને બધા જ મસાલાને આપણે સાતડી લેવાના છે. આ રીતે આપણે શાકને સાતડશું તેલમાં એટલે ખૂબ જ સરસ ટેસ્ટ આવશે. ફ્રેન્ડ્સ, જો તમને મારી રેસીપી થોડી પણ પસંદ આવતી હોય તો વિડીયોને લાઇક, શેર કરવાનું ભૂલતા નહીં અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ફ્રેન્ડ્સ, હવે આપણે એ સામગ્રી નાખવાનો ટાઈમ થઈ ગયો છે, જેનાથી શાકનો સ્વાદ 100 ગણો વધી જશે. તો કુકર બંધ કરતા પહેલાં આપણે ધાણાભાજી એડ કરવાના છે. તો આ રીતે એક મોટો વાટકા જેટલા ધાણાભાજી એડ કરશું અને ફરીથી આપણે 1 કે 2 મિનિટ માટે શાકને આ રીતે ચમચો ફેરવીને થવા દેવાના છે. તેલમાં ધાણાભાજી 2 મિનિટ માટે સતળાશે એટલે તેનો સ્વાદ ખૂબ જ સરસ આવશે. આ રીતે કુકર બંધ કરતા પહેલાં જો ધાણાભાજી એડ કરવામાં આવે ને તો શાકનો સ્વાદ ખૂબ સરસ આવે છે. તો હવે 2 મિનિટ જેવો ટાઈમ થઈ ગયો છે એટલે આપણે એમાં પાણી એડ કરવાનું છે. તો મેં અહીંયા 1 ગ્લાસ જેટલું પાણી એડ કર્યું છે. તમારે રસો જેટલો જોતો હોય એ પ્રમાણે પાણી એડ કરી દેવાનું. તો મેં અહીંયા 1 ગ્લાસ જેટલું પાણી એડ કર્યું અને ફરીથી આપણે સારી રીતે બધું મિક્સ કરી અને કુકરનું ઢાંકણ બંધ કરી અને 4થી 5 વિસલ કરી લેવાની છે અને કુકરને આપણે જાતે જ ઠંડુ થવા દેવાનું છે. તો તમે જોઈ શકો છો, શાકનો કલર ખૂબ જ સરસ આવ્યો છે, અત્યારે જ એકદમ સરસ દેખાઈ રહ્યું છે. તો હવે આપણે ચેક કરીએ, કુકર એકદમ સરસ ઠંડુ થઈ ગયું છે. તો તમે જોઈ શકો છો, શાક ખૂબ જ ટેસ્ટી દેખાય છે. હવે આપણે તેમાંથી 3થી 4 બટેટા અને 2થી 3 રીંગણને આ રીતે પ્રેસ કરી અને ભાંગી નાખશું, જેનાથી રસો છે ને એકદમ સરસ ટેસ્ટી અને ઘાટો બની જશે. તો આ રીતે ચમચો પ્રેસ કરી અને 3થી 4 બટેટા અને 2થી 3 રીંગણને આપણે થોડા મેશ કરી દેવાના છે, એટલે રસો એકદમ સરસ ઘાટો થઈ જાય.
અને હલકા હાથે આપણે કરશું, જેથી બીજા રીંગણ અને બટેટા આખા જ દેખાય. તો ફ્રેન્ડ્સ, તમે મને કમેન્ટ કરીને કહેજો કે તમે રીંગણ બટાકાનું શાક કઈ રીતે બનાવો છો. આ શાક રોટલી, રોટલા કે ભાખરી સાથે ખાવાની ખૂબ જ મજા આવે છે, પણ મેં આજે આ શાકને જુવાર અને ઘઉંની રોટલીની સાથે સર્વ કર્યું છે. ખૂબ જ ટેસ્ટી બન્યું છે, ઘરમાં બધાને ખૂબ જ ભાવ્યું છે. તો ફ્રેન્ડ્સ, જો મારી આ રેસીપી ગમી હોય તો વિડીયોને લાઇક, શેર કરજો, ફ્રેન્ડ્સ ફેમિલીમાં શેર કરજો. ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી સાથે આપેલું બેલ આઇકન જરૂરથી પ્રેસ કરજો, જેથી આવનારા દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમને સૌથી પહેલાં મળી જાય. તો ફ્રેન્ડ્સ, ફરી મળીશું નવી રેસીપી સાથે, ત્યાં સુધી ટેક કેર.